મોરબી જિલ્લાના હળવદના મેરુપર ગામના યુવક જયદીપસિંહ ડોડીયાનો પાર્થિવ દેહ ઓસ્ટ્રેલિયાના સિડનીથી માદરે વતન લવાયો છે. જયદીપસિંહ ડોડિયા સાતેક વર્ષ પહેલા સ્ટુડન્ટ વિઝા ઉપર ઓસ્ટ્રેલિયા ગયા હતા. ત્યારબાદ ત્યાં નોકરી કરતા હતા. તેઓના એક વર્ષ પહેલા જ લગ્ન થયા હતા અને લગ્નના 3 મહિના બાદ તેમના પત્નીના વિઝા પણ મળી જતા પતિ પત્ની બંને સિડનીમાં રહેતા હતા. ગત 1 જૂનના રોજ રાત્રે યુવક નોકરી ઉપર નીકળ્યો હતો, પરંતુ ઘરે પરત ન ફરતા તેમના પત્નીએ ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ 6 જૂનના રોજ યુવાનના ઘરની બાજુમાંથી નીકળતી નદીના કાંઠેથી શંકાસ્પદ હાલતમાં તેનો મૃતદેહ મળી આવ્યો હતો.
સરકારના દૂતાવાસનો સંપર્ક કરી અને સતત સંપર્કમાં રહી ઓસ્ટ્રેલિયાથી ગઈકાલે સાંજે આ યુવાનની ડેડ બોડી મેરુપર ગામે પરત લાવવામાં ભારત સરકારનું દૂતાવાસ ખૂબ જ મદદરૂપ બનેલ છે અને તેમના કુટુંબને હું પણ ત્યારે ડેડ બોડી જ્યારે મેરુપર ગામે આવી ત્યારે હું પણ હાજર હતો, ત્યારે એમના કુટુંબને પણ મેં સાંત્વના આપી અને ભગવાન એમના આ યુવાનના કુટુંબને આ દુઃખની ઘડી સહન કરવાની શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના.